નમસ્કાર, ધોરણ 11 ઇતિહાસ, તેનું બીજું પ્રકરણ છે હડપ્પીય સભ્યતા, જેનો વિડીયોનો આ પાંચમો ભાગ છે. આગળના ભાગ તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. Video exam, competitive exam point of view અને ધોરણ 11ના ઇતિહાસના વિદ્યાર્થી બંને માટે ઉપયોગી છે. તો હવે આપણે સિંધુ સભ્યતાના વેપાર, વાણિજ્ય અને અન્ય સભ્યતાઓ સાથેના સંપર્ક વિશે જોઈશું. હડપ્પીય સભ્યતાની નગરીય અર્થવ્યવસ્થાનું સૌથી મોટું પાસું છે તેમનો આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપાર. આંતરિક એટલે અંદરો અંદર, એક ગામથી બીજા ગામ, એક શહેરથી બીજા શહેર કે પછી એક રાજ્યથી બીજા રાજ્યનો જે વેપાર થાય છે તેને આંતરિક કહીએ છીએ. જ્યારે એક દેશ જ્યારે બીજા દેશ સાથે વ્યાપાર કરે છે તો તેને આપણે આંતરરાષ્ટ્રીય વેપાર તરીકે ઓળખીએ છીએ. એમણે એક વિશિષ્ટ વ્યવસ્થા તંત્ર ઊભું કર્યું હતું વેપાર માટે. નગરના લોકો અનાજ અને અન્ય જરૂરી ચીજવસ્તુઓ માટે ગામડાઓ ઉપર નિર્ભર રહેતા. આજે પણ જોવા મળે છે કે શહેરની અંદર લોકો નોકરી કરતા હોય છે અને ગામડાની અંદર લોકો અનાજ પકવતા હોય છે. એમને જરૂરિયાતનું અનાજ રાખે છે અને બાકીનું અનાજ શહેરના માર્કેટમાં વેચી આવે છે, જ્યાંથી શહેરના લોકો ખરીદે છે. તો શહેરનું અસ્તિત્વ ગામડાઓ પર આધારિત છે, બરાબર? તો વધારાનું ઉત્પાદન થતું હોય તો જ શહેર બની શકે, નહીં તો અર્થવ્યવસ્થા ગામડા ગ્રામીણ અર્થવ્યવસ્થા જ રહેશે, શહેરી બનશે નહીં. તેને લીધે ગામડા અને શહેરો વચ્ચે પરસ્પર આર્થિક સંબંધો વિકસિત થયા. શહેરોમાં રહેતા શિલ્પીઓ પોતાના શિલ્પો અને શસ્ત્રો અસ્ત્રો ગામડાઓના બજારમાં વેચતા હતા. આવા વ્યવહારમાંથી વેપારી વર્ગનો ઉદય થયો. હડપ્પીય સભ્યતાનો વેપાર આંતરિક રીતે ખૂબ જ વિકસ્યો. તેની આસપાસના વિસ્તારોમાં કપાસ, ચાલ્સેડોની, કાર્નેલિયન અને અકીક તેમજ સેલખડીનું ખાસ ઉત્પાદન થતું હતું. હડપ્પીય સભ્યતાના અનેક વિસ્તારોમાં આ જે ઉત્પાદન થતું તેની શું કરવામાં આવતી? નિકાસ કરવામાં આવતી. કાલીબંગનમાંથી તાંબાની ચીજવસ્તુઓની નિકાસ થતી. કર્ણાટકમાંથી સોનું અને સિંધમાંથી કપાસ આવતા. અફઘાનિસ્તાનના બદક્ષામાંથી લાપીસ લાઝુલી, વૈદ્યમણી જેવા કિંમતી પથ્થરોની આયાત કરવામાં આવતી, બરાબર? આ વસ્તુ યાદ રાખવાની છે. કાલીબંગન તાંબાની ચીજવસ્તુઓની નિકાસ, કર્ણાટક તો સોનું, સિંધ તો કપાસ, અફઘાનિસ્તાનનું બદક્ષા તો લાપીસ લાઝુલી, બરાબર, અને ચાન્હુ દડો તો પથ્થરના મણકા. આ બધી વસ્તુઓની નિકાસ થતી હતી. હડપ્પીય સભ્યતાનો વિદેશ સાથેનો વેપાર લોથલ અને સુત્કાગેન્ડોર જેવા મહત્વપૂર્ણ બંદરોના માધ્યમથી મેસોપોટેમિયા અને ઈરાની અખાત સાથે થતો હતો.
હડપ્પીય સભ્યતાની ચીજોની ખૂબ મોટી માંગ ત્યાં રહેતી. કાચો માલ મેળવવા અને તેની સાથે વિનિમય કરવા વેપારીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા રહેતા. મેસોપોટેમિયામાં નિકાસ થતી ચીજોની અંદર કપાસ, મોતી, કિંમતી પથ્થરો, અકીકનો સમાવેશ થાય છે. જ્યારે આયાત કરવામાં આવતી ચીજોમાં મોટે ભાગે ટીન અને ચાંદીનો સમાવેશ થાય છે. છીપ અને શંખ ગુજરાતના દરિયા કિનારેથી મોટી સંખ્યામાં મળી આવતા. ઉત્તમ પ્રકારનું લાકડું જમ્મુ અને તેની આજુબાજુના વિસ્તારોમાંથી, ઈરાની અખાતના ઓમાન, બહેરીન, સુસા, કિસ તથા મેસોપોટેમિયાના ઉર જેવા બંદરો સાથે લોથલનો વેપાર થતો હતો. બરોબર. વન્સ અગેન, મેસોપોટેમિયામાં નિકાસ થતી ચીજો કપાસ, મોતી, કિંમતી પથ્થર અને અકીક. આયાત તો ટીન અને ચાંદી. છીપ અને શંખ ક્યાંથી મળતા? ગુજરાતના દરિયા કિનારે. લાકડું જમ્મુ કાશ્મીરમાંથી, ઈરાની અખાતના ઓમાન, બહેરીન, સુસા અને કિસ તેમજ મેસોપોટેમિયાના ઉર, આટલા બંદરો સાથે લોથલનો વેપાર થતો. લોથલમાંથી મેસોપોટેમિયાની મુદ્રાઓ મળી છે, તેથી આ વસ્તુ સ્પષ્ટ થાય છે. સુસા, ઉર અને મેસોપોટેમિયાના શહેરોમાંથી 2 ડઝન જેટલી હડપ્પીય મુદ્રાઓ મળી છે. હડપ્પીય સભ્યતાના માટીના વાસણો અને કિંમતી પથ્થરો પણ આ સ્થળોએથી મળ્યા છે. તો આનાથી ખ્યાલ આવે છે કે હડપ્પીય સભ્યતાનો આંતરરાષ્ટ્રીય વેપાર હતો તે ખૂબ જ સારો ચાલી રહ્યો હતો. હડપ્પીય સભ્યતાના આંતરરાષ્ટ્રીય વેપારનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ જોઈએ તો મેસોપોટેમિયામાંથી મળેલો એક શિલાલેખ છે, જેની અંદર અક્કડનો રાજા સાર્ગોન લખે છે ઈસવીસન પૂર્વે 2300ની આજુબાજુ કે મારા વિસ્તારમાં દિલમુન, મેલુહા અને મગનના ઘણા બધા વેપારીઓ વેપાર કરવા આવે છે અને મારા દેશનો વેપાર એમની સાથે ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે. વિદ્વાનોના મતે આ શિલાલેખમાં જે મેલુહા શબ્દ છે તે હડપ્પીય સભ્યતા માટે, મુગન મકરાણ તટ, દિલમુન બહેરીન દ્વીપ માટે વપરાયેલો શબ્દ છે. મેસોપોટેમિયાથી હડપ્પીય સભ્યતામાં આવતી ચીજ વસ્તુઓમાં તૈયાર કપડાં, ઊન, અત્તર, ચામડાની ચીજો અને ચાંદીનો સમાવેશ થતો હતો. ત્યારબાદ છે આ સભ્યતાની સમાજની સ્થિતિ શું હતી, સામાજિક પરિસ્થિતિ. આ સભ્યતા કેવી હતી? માતૃસત્તાત્મક કે માતૃપ્રધાન હોવી જોઈએ. અવશેષો પરથી લાગે છે, કેમ કે સિંધ અને પંજાબના પ્રદેશોમાંથી માતૃદેવીની મૂર્તિઓ મળી છે. જોકે હજુ સુધી આમનું જે લખાણ છે તે આપણે ઉકેલ્યું નથી, એટલે સમાજ રચના વિશે પૂરી ખ્યાલ આવતો નથી. હડપ્પીય સભ્યતામાં વ્યવસાયિક જૂથો હતા, પૂજારીઓના, ખેડૂતોના, વેપારીઓના, કારીગરોના. મકાનો પરથી પણ અલગ અલગ લોકોનો વસવાટ જોવા મળે છે. તાંબાનું કામ કરનાર, મોતીનું કામ કરનાર, કિંમતી પથ્થરોનું કામ કરનાર કારીગરોની સંખ્યા મોટા પ્રમાણમાં જોવા મળે છે. ધનવાનો, કારીગરો અને મજૂરોના મકાનો એમ ત્રણ પ્રકારના મકાનો પણ જોવા મળે છે મકાનોની સ્થિતિના આધારે.
ત્યારબાદ છે, હડપ્પીય સભ્યતાના લોકો કેવા કપડાં પહેરતા હશે તે મૂર્તિઓ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ. પુરુષો ધોતી જેવા કપડાં પહેરતા, ખાસ કરીને સુતરાઉ અને ઊનના કપડાનો તેઓ ખાસ ઉપયોગ કરતા. કેવા? સુતરાઉ અને ઊન. મહિલાઓની મૂર્તિઓ પણ જોતા ખ્યાલ આવે છે કે ધોતી અને એવું જ કોઈક કપડું પહેરતી હતી તેઓ પણ. સુતરાઉ કાપડનો ઉપયોગ વધારે થયેલો જોવા મળે છે. સોય અને તકલી પરથી આપણને ખ્યાલ આવે છે કે વણવાનું અને કાંતવાનું કાર્ય પણ તેઓ કરતા હતા. મળી આવેલા અવશેષોમાં સ્ત્રીઓ અને પુરુષોના વાળ લાંબા છે અને જુદી જુદી રીતે બાંધેલા છે. ઘરેણાના તેઓ શોખીન હતા. હાર, બાજુબંધ, કાનની વાળી, મણકા, બંગડીઓ, મોતીના આભૂષણો સ્ત્રીઓ અને પુરુષો બંને પહેરતા હતા. ધનવાન લોકો બહુમૂલ્ય રત્નો અને સોના ચાંદીના ઘરેણાં પહેરતા જોવા મળે છે.